Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. હાલેલુયા. આજે સવારમાં આપણે ફરીને એકવાર આપણા ઈશ્વરનું પવિત્ર અને બુલંદ નામ લઈ શક્યા છે. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરનું આપણે ભજન કરી શક્યા છે. આજે સવારમાં ફરીવાર આપણે તંદુરસ્ત પડે આપણા બિછાનામાંથી ઊભા થઈને આપણા ઈશ્વરની આગળ નમી શક્યા છે. હાલેલુયા. આ તક સર્વ મનુષ્ય પાસે નથી. ઘણા કારણો છે. ક્યાંક તો ઘણા લોકોની જીવનની મુસાફરી પૂરી થઈ ગઈ છે, પણ તમે અને હું હજી પણ ઈશ્વરનું ભજન કરી રહ્યા છે અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હજી તક આપણને સાંપડી છે. એ તક ખચિત આપણા બધાના માટે આશીર્વાદનું કારણ બની જશે. Hallelujah. Praise the Lord. બીએ નહીં તેમજ ગભરાઈએ પણ નહીં. પ્રભુ પર વિશ્વાસ કરતા આજના દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા.
જ્યારે આપણે પ્રભુના છે, આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે, તેમના પર ભરોસો કરીએ છીએ, તેમના પર વિશ્વાસ કરીએ છીએ, તો હવે બીવાની, ગભરાવાની જરૂર નથી. Hallelujah, praise the Lord. આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે. તેઓ એકલા જ ઈશ્વર છે અને તેઓ એકલા જ પ્રભુ છે. ના તેમની પહેલા કે ના તેમના પછી. આપણા ઈશ્વર જેવા કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી. એ હંમેશાથી પહેલેથી જ છે. હાલેલુયા. એવા ઈશ્વરની સમક્ષ આપણે તેમનું ભજન કરવાના માટે નમી ગયા છે અને વિશ્વાસ રાખજો, એ આપણા પ્રભુ છોડી દેશે નહીં, મૂકી દેશે નહીં, તડછોડી દેશે નહીં કે કાઢી મૂકશે નહીં. Hallelujah, praise the lord. ખરેખર એમના જેવા ઈશ્વર કોઈ નથી અને એવા ઈશ્વર આપણા જીવનમાં મળે, આપણને તેમની ઓળખ મળે, એને માટે ઘણા બધા એવા જીવનો છે જે આજે પડદા પાછળ છે. ઘણા બધા લોકોની પ્રાર્થનાઓ છે. ઘણા બધા લોકોએ પોતાનું જીવન ગુમાવ્યું છે. ઘણા બધા લોકોએ પોતાનો પ્રાણની આહુતિ આપી છે, સંપત્તિ આપી છે, નાણાં આપ્યું છે, દાન આપ્યું છે, મકાન આપ્યું છે, પ્રભુના સેવક સેવિકોનું, પ્રભુના સેવક સેવિકાઓનું પોષણ કર્યું છે, પોતાના ઘૂંટણો ઉપર રહીને કલાકો સુધી પ્રભુની પ્રાર્થના કરી છે. આપણે બહુ આસાનીથી દર રવિવારે ચર્ચમાં ચાલીને કે વાહન પર કે જે તે વ્યવસ્થામાં આપણે જઈને બેસીએ છીએ અને ઘણી બધી વખત ફક્ત ઘણી બધી એવી ખરાબ બાબતો જોઈને પાછા પણ ફરી જઈએ છીએ અથવા અંતે નકારાત્મક વલણ કરીને પાછા આવી જઈએ છીએ. નહીં, ચોક્કસ એમાં તમારો કે મારો કોઈનો એ વાંક નથી. અત્યારનું જે ચલણ ચાલી રહ્યું છે એમાં સંસ્થાઓ માટે અને સંસ્થાઓમાં જે બધી બાબતો બની રહી છે એના માટે ઘણા બધા લોકોનો વિશ્વાસ અપડાઉન થઈ જાય એ 100%ની વાત છે. પણ વાલા મિત્રો, જે પ્રભુ મંદિરોમાં આપણે જઈને બેસીએ છીએ, જે આપણે તેનું ભજન કરીએ છીએ, એના માટે ઘણા બધા લોકોએ મહેનત કરી છે, પ્રાર્થનાઓ કરી છે, દાન આપ્યા છે. ઘણા બધા તો પ્રભુએ બનેલા એ દેવાલયમાં, દેવળમાં જવા પણ પામ્યા નથી અને એમની જીવનની મુસાફરી પૂરી થઈ છે. પણ અંત સુધી તેમણે મહેનત કરી છે કે પ્રભુનું નામ એક જગ્યા પર લેવાય, ભેગા થાય બધા, વરસાદથી રક્ષણ મળે, ઠંડીથી રક્ષણ મળે, ગરમીથી રક્ષણ મળે, બીજા ઘણા જોખમોથી સુરક્ષિત દિવાલોની અંદર ભયમુક્ત પ્રભુનું ભજન કરી શકાય. Praise the Lord. કદાચ કંઈક નકારાત્મક બોલવું બહુ સહેલું હશે મારા માટે પણ અને કોઈને પણ એવો વિચાર આવે તો, પણ જો એક પ્રભુ મંદિરને આપણે જોઈએ છે, દાઉદ તારા આંગણાનો એક દિવસ મારા માટે મોટો છે, તારા મંદિરનો આંગણાનો એક દિવસ. જ્યારે હું જે ચર્ચમાં નાનપણથી મોટો થયો, જ્યારે હું એને જોઉં છું ત્યારે મને એની છબીઓ યાદ આવે છે કે એને કેવી રીતે બનાવવામાં આવ્યું હતું, કેવા પ્રશ્નો થયા હતા, કેવી મુશ્કેલીઓ નડી હતી અને પ્રભુએ કેટલી અદ્ભુત રીતે એ જગ્યાનું સ્થાપન કર્યું હતું, કરાવ્યું હતું. મિત્રો, એના માટે પણ આભાર માનીએ કે આવા નકારાત્મક વલણમાં, ઠંડા પડી ગયેલા પ્રેમ અને ઉત્સાહની અંદર, ઘણા એવા પ્રશ્નો, મુશ્કેલીઓ અથવા ઘણી ખરાબ બાબતો વચ્ચે પણ આપણે હજી પણ પ્રભુ મંદિરમાં બેસીને પ્રભુનું ભજન કરી શકીએ છીએ. ઘણી જગ્યાઓ પર હવે પ્રભુ મંદિર રહ્યા નથી, તોડી નાખવામાં આવ્યા છે, જમીન સપાટ થઈ ગઈ છે, ત્યાં બીજું કંઈ બાંધવામાં આવ્યું છે. અને ખરેખર માટે જ્યારે જ્યારે તમને અને મને પ્રભુનું ભજન કરવાની તક મળે કે મોકો મળે, એના માટે પ્રભુની સ્તુતિ કરીએ, કેમ કે એ ફક્ત તેમની દયા, તેમની કૃપા અને કરુણાના થકી છે. હાલેલુયા. અને ઘણા બધા લોકોની પ્રાર્થનાઓ છે કે આપણે પ્રભુને ઓળખીએ છીએ. હાલેલુયા, પ્રેઝ the lord. કદાચ દુઃખદાયક બાબત લાગે, ન પણ ગમે, પણ આ એક એવું સત્ય છે, જો એને ધ્યાનથી જોઈશું તો હૃદયથી પ્રભુ માટે આભાર સ્તુતિના અર્પણો ચડાવવાની ચોક્કસ હૃદયથી ઈચ્છા થશે. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ, આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે અમને સુંદર તક મળી. અમે જીવતાની ભૂમિ પર છે પ્રભુ. હા પ્રભુ, અમે તમને ઓળખીએ છીએ અને પ્રભુ, તમે અમને નામ દઈને બોલાવો છો. અમારા પાપોની અમને માફી મળી છે.
અમારો વિશ્વાસ છે, અમારો બચાવ કરવામાં આવ્યો છે. પ્રભુ, આ સર્વ બાબતોને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, ઘણા બધા લોકો એવા છે કે જેમને આજે સવારમાં તમારું ભજન કરવાની તક મળી નથી, તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આગળ ઘૂંટડે પડવાના માટે, તમને વિનંતી કરવાના માટે પ્રભુ તક મળી નથી. પ્રભુ, અમને આ સુંદર તક આપવાને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આ દિવસને પ્રભુ અમે તમારા પવિત્ર નામમાં અમારા જીવનમાં શરૂઆત કરીએ છીએ. અમારો કબજો લો, કંટ્રોલ લો, અમને દોરો, અમને ચલાવો. અને ખાસ કરીને પ્રભુ, આજનો દિવસ એ તમારી ઈચ્છા પ્રમાણે પૂરો થાય અને આજનો દિવસ તમારા પર ભરોસો કરનાર તમારા એક એક બાળકો જે તમારા લોહીમાં ખરદાયેલા છે તેઓને માટે આનંદમય દિવસ રહે, આશીર્વાદિત રહે એવું તમે થવા દો. તમારા બાળકોના હાથના કામોને તમે સ્થાપન કરો, સફળ કરો અને તેમના હૃદયોની ઈચ્છાને પ્રભુ તમે પૂરી કરો. દુખી દુખી ના રહે, નિરાશ નિરાશ રહે, ચિંતાઓમાં લોકો બહાર આવી જાય, સંકટોમાંથી બચાવી લેવામાં આવે, સર્વ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય એવી પ્રભુ અમે દરેક લોકોને માટે, દરેક સાંભળનારને, વિશ્વાસ કરનારને, બીજાને મોકલનાર માટે આ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેવો આ સંગતમાં છે તેઓ આજે ખચિત તમારા નામનો મહિમા જુએ, તમારાથી આશીર્વાદિત થાય અને તેમના બધા પ્રશ્નો, તેમની ચિંતાઓ, તેમના દુઃખો શૂન્ય થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અમારી મધ્યે જેઓ બીમાર છે તેઓને માટે પણ આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તેમના રોગ મંદવાડ તમે લઈ લો, તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, ખરાબ સોબતોમાં છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, અનૈતિક બાબતોમાં છે, પ્રભુ, એવી સર્વ બાબતોમાંથી તમે છોડાવો, તેમને પાછા લાવો અને તમારામાં સ્થિર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલી જ કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના તમારા બાળકોના આયોજનોને સફળ કરો પ્રભુ પિતા. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, ખોટા તોહમતો, એફઆઈઆરને ખાલી જ કરો પ્રભુ. પ્રભુ, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને, આવકના સાધનોને પણ તમે પુષ્કળ આશીર્વાદિત કરો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહો, વિધુરોની સાથે, અનાથોની સાથે પણ તમે રહો પ્રભુ. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો અને વિકલાંગોને પણ પ્રભુ તમે તમારી કૃપાથી ભરપૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. આજના દિવસમાં અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માનવા ફરીવાર તક આપજો. માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.